સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીના અટલ જનસેવા કેન્દ્ર ખાતે સેવા કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીના અટલ જનસેવા કેન્દ્ર કલેક્ટર કચેરી ખાતે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અટલ જનસેવા કેન્દ્ર ખાતે ration card, e K Y C, Aadhaar card સુધારા વધારા તેમજ અકસ્માત સુરક્ષા વીમા યોજના કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને સેવા કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ સાંસદ કાર્યાલય અટલ જનસેવા કેન્દ્ર કલેક્ટર ઓફિસ ખાતે વયવંદના કાર્ડ, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને અકસ્માત વીમા યોજનાના સંદર્ભમાં ચારે ચાર યોજના, એટલે પેલામાં સુધારા વધારા અને બાકીની બંને યોજના બધા જ લોકો સુધી પહોંચે, છેવાડાના માનવી સુધી પહોંચે. જે નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીની નેમ છે કે સબકા સાથ સબકા વિકાસ, બધા જ સુધી પહોંચે, એના સંદર્ભમાં આજરોજ અટલ જનસેવા કેન્દ્ર ખાતે ડૉક્ટર હેમાંગભાઈ જોશીના આગેવાની હેઠળ આ કેમ્પ રાખેલો છે. અને આપના માધ્યમથી હું જણાવું કે અત્યારે બધા ઘણા લોકો લાભ એનો લઈ રહ્યા છે અને વધુમાં વધુ લોકો આજના દિવસમાં આનો લાભ લે એવી સર્વેને નમ્ર અપીલ છે.